મિત્રો, તમારા જીવને શાંતિ ને હશે જ શાંતિ, 100% ગેરંટી, શાંતિ તો હશે જ. અને નહીં હોય તો કારખાને સડી જાઓ, શાંતિ અહીંયા જડી જાય છે. તો ઝાઝો બખારો નથી કરવો અને તમને કહી દઉં કે તમારી ઘણી કોમેન્ટો આવી હતી ઇન્સ્ટાગ્રામની ને યુટ્યુબની કોમેન્ટ અને ઇન્સ્ટાગ્રામનું બધું થઈને ભેગું કરે ને તો લગભગ બહેક થઈ જતું હોય છે. એક દિન દાડી થઈ ગઈ એટલે આમ કે બહેક થઈ જાય કોમેન્ટ બધી થઈને કે ઓલું ગીત ગાઓ, ઓલું ગીત ગાઓ. અને જાજી ફરમાઈશ કયા ગીતની હતી ખબર છે? હાથમાં છે વિસ્કીને આંખોમાં પાણી, એ ગીતની બહુ મને ફરમાઈશ આવી છે. તો આ આમ નામ ફરમાઈશું કરતા રહે તો મને કંઈક ખબર પડે કે ગીત કયું ગાવું હું, અને મારે પછી રોજ રોજ ગોતવું, હું ઢોરામાં હોય ને ગોતતો હોય, એટલે તમે આવી રીતના કોમેન્ટો કરતા રહ્યો તો એ પ્રમાણે હું જે કોમેન્ટ આવશે એ ગીત આપણે લઈ લઈશું વારો. તો આની ઝાઝી કોમેન્ટો આવી છે કે હાથમાં છે વિસ્કી આંખોમાં પાણીનું એક હતું ઝીકી નાખો. તો આજ હું તમારા કીધા અને કીધા કહેવાણથી હું આજ પથારી ફેરવવા જઈ રહ્યો છું, તો મજા તો આવશે જ તે. અને આ મારા શબ્દોમાં કહું આ ગીત તો એ શબ્દો મેં આપ્યા છે કે ધોરિયામાં પાણી, એલા સોરી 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 પહેલેથી કરી દઉં કામ, કે હાથમાં છે પાવડો ને ધોરિયામાં પાણી, બેવફા જીરા તારી બહુ મહેરબાની, આવું કંઈક છે આનું નામ. અને હું આજે આખું ગાવાનો છું, તો જો તમને ગમે તો એક લાઈક કરી દેજો અને આગળ કયું ગીત લાવવું એ કોમેન્ટ કરી દેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે બાઘડ બીલો આંધા ઉપર આવે ન ગોતવા જવો પડે. તો જાજો બખારો નથી કરવા અને હું મારા આ જીગા કાકાના ગીતની હું પથારી ફેરવવા જઉં, તો શાંતિથી સાંભળજો અને કોઈ દાંત ન કરતા, કારણ કે ઓલી બે દીત ખીલે ભૂખીને તરસી ભેંસ બાંધી હોય અને રાયડું પાડતી હોય એના જેવો અવાજ છે, પણ જેવો છે એવો હવે આ રહ્યું બધું કર્યું છે ભેગું ભા ભરીને, એટલે ચાલુ તો કરવું જ જોઈશે હરવું હરવું. તો ચાલુ કરું હું, શાંતિથી સાંભળજો. અને આપણા વીડિયો તમને ખબર છે કે બધા બેઠા હોય ને જોવા એવા બનાવી છીએ, એસપી પર આવવાની જરૂર છે નથી, કારણ કે હું ભગવાનનો માણસ, ગાયરું બોલું નહીં. એટલે કોમેન્ટ તમે કરી દેજો, ખાસ એક કહી દો, કોમેન્ટ કરી દેજો કે આગળ કયું ગીત હું લઈ આવું, કારણ કે મને ખબર પડે કે કયું ગીત હું આગળ પથારી ફેરું. તો હાલો જાજો બખારો ન કર્યો અને મારા શબ્દોનું ચાલુ કરવું. એ હાથમાં છે પાવડો ને ધોરિયામાં પાણી, હાથમાં છે પાવડો ને ધોરિયામાં પાણી, બેવફા જીરા તારી બહુ મહેરબાની. ઝેર પીધા મેં તો જાણી રે જાણી, કાર્યું આવી ગયું મને આવી નહોતી જાણી, બેવફા જીરા તારી બહુ મહેરબાની. ગાડી હવે રાજકોટ નહીં એડમાં જવાની, ભાવને તાલને જીરાની થવાની, બેવફા જીરા તારી બહુ મહેરબાની.
હે નહોતી ખબર તું તો આવું રે થવાનું, ખબર હોત તો હું જીરું નો વાવું. એક સાયકલ હતી તો વહી ગઈ મારી જાન. વેરણ શેરણ કરી નાખ્યું ભાઈ, ખબર નહોતી કે મારું જીરું જશે જાન. ભારે કરી સાહેબ, આ તો એને કાર્યું આવ્યું એને ખબર પડે. હાથમાં છે પાવડો ને ધોરિયામાં પાણી, બેવફા જીરા તારી બહુ મહેરબાની. હે સાયકલ લઈને હું તો પાણી વારવા જાતો, કાર્યું આયા પછી કારખાને હું જાતો. આવી ખબર પેલા હોત તો પેલા જ કારખાને જાત. રહી રહીને મને ખબર પડી હવે શું થાત. એક હપ્તે સાયકલ લીધી તો વેસાઈ ગઈ ઓ વાલા, એક સાયકલ હતી તો મારી વેસાઈ ગઈ. બેવફા જીરા તારી બહુ મહેરબાની. આમાં લગભગ 2-3 ગીત આડા આવી ગયા, પણ આપણે તો એક જ રાગ રાખવાનો, બેવફા જીરા તારી બહુ મહેરબાની. આ તો સાહેબ જેને જીરા વાયા હોય એને ખબર પડે, અને એમાંય જેને કાર્યું આવ્યું હોય એને તો બહુ ખબર પડે. એ તો પહેલાં કોમેન્ટ કરજો કે શું આ બધું છે. તો વિડીયો તમને લગભગ ગમ્યો તો હશે, અને નહીં ગમ્યો હોય તો ક્યાં જવું નાખ્યો છે. હવે જો તમને મજા આવે તો કહીજો, અને આગળ કયું ગીત લાવવું એની પાછું કહેતા જાયજો, હેઠે કોમેન્ટ કરી નાખજો. નવા હોય તો તમને ખબર છે શું કરવું પડે. શું કહેવાય આપણે ઓલું સબસ્ક્રાઈબ કરી નાખો ને પાણીનો ડંકો વગાડી નાખો, કારણ કે ડંકો વાગ્યો ને ભગવાન જાગ્યો તો જ નવું નવું આવ્યું, ભગવાન તમને ખબર કારખાને સડી જાય છે. તો ભલે હાલો, જય જીનેન્દ્ર.